ગુજરાતની રાજનીતિમાં અનેક પ્રકારના હવે વમળો સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ હતા શક્તિસિંહ ગોહિલ, તેમણે એકાએક તેમના પ્રમુખ પદ પરથી ત્વરિત તાત્કાલિક છોડવાની જાહેરાત કરી અને હવે આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ આજે એક મોટો ધડાકો કર્યો છે અને વિધાનસભામાં જે દંડક પદ પર પર તે યથાવત છે તે પદ પરથી તેમણે ત્યાગ કર્યો છે અને આમ આદમી પાર્ટીના જે હોદ્દા છે તે દરેક હોદ્દાનો પણ તેમણે ત્યાગ કર્યો છે. અને આ મામલે તેમણે તેમના સંયોજક છે અરવિંદ કેજરીવાલ, તેમને પણ પત્ર લખી તેની જાણ કરી છે. Gopal italia જે પ્રકારે વિસાવદરમાં ચૂંટણી જીત્યા છે ત્યાર પછી અનેક પ્રકારના રાજકીય સમીકરણો બદલાઈ ચૂક્યા છે અને કડીમાં જે પ્રકારે કોંગ્રેસની કારમી હાર થઈ છે તેને લઈને પણ કોંગ્રેસના નેતાઓ સતત ચિંતા અને દ્વિધામાં છે, કેમ કે તેમની ધારણાથી વિપરીત કડીમાં પણ પરિણામ મળ્યું છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ જે પ્રકારે પૂરેપૂરી તાકાત સાથે વિસાવદરની બેઠક જીતવા માટે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સહિત અનેક ધારાસભ્યો અને નેતાઓએ તેમની તાકાત ઝોકી દીધી હતી, પરંતુ તેમની તાકાત ક્યાંક ને ક્યાંક કાચી પડીને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ છે તેમની હાર થાય છે. આ હારે પણ ભારતીય જનતા પાર્ટીને અંદરો અંદર અનેક પ્રકારની ચર્ચા અને ચિંતામાં મૂકી દીધા છે. અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના આ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આજે ધડાકો કર્યો છે અને તેમાં તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ અત્યાર સુધી કોઈપણ પ્રકારના જે કોળી છે તેમને યોગ્ય પ્રતિનિધિત્વ નથી મળી રહ્યું અને કોંગ્રેસ છે તેને લઈને પણ તેમણે આડે હાથ લીધું છે. જોકે જે પ્રકારે આ ભારતીય જનતા પાર્ટી પર તેમણે પ્રહાર કર્યા છે તે દર્શાવે છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જે પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે તેને પહેલાં જ આ ગોપાલ ઇટાલિયાની જીત પછી આ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ ભાજપમાં આ જે ઓબીસીનું કાર્ડ ખેલ્યું છે તે ભાજપને પણ ચિંતામાં મૂકી દેશે અને કોંગ્રેસમાં પણ જે પ્રકારે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે તે રાજીનામાને લઈને પણ ક્યાંક ને ક્યાંક અત્યારે અલગ પ્રકારની ચર્ચા છે. ગુજરાતની રાજનીતિમાં હવે અલગ અલગ પ્રકારની જે શક્યતાઓ જોવામાં આવી રહી છે અને અનેક પ્રકારના રાજકીય નેતાઓનું ભવિષ્ય હવે દાવ પર ક્યાંક ને ક્યાંક લાગ્યા છે, કેમ કે સરકારમાં સંભવિત જો મંત્રીમંડળ છે તેનું વિસ્તરણ થાય તો તે વિસ્તરણમાં અનેક નામો કપાઈ શકે અને અનેક નામો ઉમેરાઈ શકે. અને જે પ્રકારે આજે બોટાદના ધારાસભ્યએ જે પ્રકારે જાહેરાત કરી છે કે પાર્ટીમાં તે કાર્યકર તરીકે યથાવત રહેશે અને તે કારણસર તે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગણાશે, પરંતુ પાર્ટીના દરેક હોદ્દાનો એ ત્યાગ કરે છે અને દંડકનો ત્યાગ કરે છે. આવનારા સમયમાં aam aadmi party આ ગુજરાત વિધાનસભાના જે અધ્યક્ષ છે તેઓને પત્ર લખશે અને ત્યાર પછી જણાવશે કે તેમના દંડક કોણ હશે. જોઈએ હવે જે પ્રકારે ગુજરાતની રાજનીતિમાં હવે અલગ અલગ વળાંકો આવી રહ્યા છે અને જે પ્રકારે કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે aam aadmi party જ કેમ ના હોય, તેમના નેતાઓ જે પ્રકારે એક પછી એક અત્યારે નિવેદનો આપી રહ્યા છે અને જે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે તે જોતા રાજકારણમાં નવાજૂની થાય તો પણ નવાઈ નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.